નવરાત્રી દરમિયાન આદિવાસી સમાજ દ્વારા અનોખી પરંપરાને અનુસરવામાં આવે છે. સામાન્ય રીતે જે પ્રકારે માતાની આરાધનામાં ગરબે ઘૂમવામાં આવે છે, તે પ્રકારે આદિવાસી યુવાનો ઘેર નૃત્ય કરે છે. આ નૃત્ય સાથે કેટલીક અનોખી અને વિચિત્ર ગણી શકાય તેવી પરંપરા જોડાયેલી છે, જેમાં પુરુષો સ્ત્રીવેશ ધારણ કરે છે. પેઢી દર પેઢી ચાલી આવતી આ પરંપરા એક તબક્કે અંકલેશ્વર ગ્રામ્ય અને શહેરની પાંચથી વધુ મંડળી આ આધ્યાત્મિક વારસો જાળવવા ઘેર નૃત્ય રજૂ કરતી હતી, જે આજે પરંપરા વિસરાઈ રહી છે. ત્યારે નવી દીવી ગામના આદિવાસી સમાજના યુવાનો આ ઘેર પરંપરાને જીવંત રાખી છે. ચાલુ વર્ષે ઘેર પરંપરા જાળવવા આજની યુવા અને તરુણ પેઢી આગળ આવી છે અને આ કઠોર તપસ્યારૂપી ઘેર નૃત્ય રૂપી માતાજીની આરાધના માટે છેલ્લા એક મહિનાથી પરિશ્રમ કરી આ નૃત્ય શીખી નવરાત્રિ દરમિયાન મંદિરથી નીકળી ઘેર નૃત્ય કરે છે. અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા સેંકડો વર્ષોથી ચાલી આવતી પરંપરાને આગળ ધપાવવા આજની યુવા પેઢી પણ જોડાઈ રહી છે. નવરાત્રિ દરમિયાન ઘેર નૃત્યમાં પરંપરા અને સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે. અંકલેશ્વરના નવી દીવી ગામના આદિવાસી સમાજના ઘેરૈયાની પંદરથી વીસ સભ્યોની ટોળકી ગરબા દાંડિયા સાથે યુવાનો અને તરુણો નવ દિવસ સ્ત્રીવેશ ધારણ કરી નવ દિવસ માતાજીની આરાધનામાં લીન બની પરિવાર તેમજ ઘરનો ત્યાગ કરે છે. નવ દિવસ ઘેરૈયા મંડળ વિવિધ સ્થળોએ યોજાતા શેરી ગરબા અને માતાના મંદિરે ઘેર નૃત્ય કરે છે અને દાનમાં મળતા અનાજ અને ભેટની મદદથી સમાજ અને ધર્મના ઉત્થાન માટે ખર્ચા કરે છે. ત્યારે સેંકડો વર્ષોથી ચાલી આવતી પરંપરાને આગળ ધપાવવા આજની યુવા પેઢી પણ જોડાઈ રહી છે અને પરંપરાને સમાજના નાના બાળકોને તાલીમ આપી જીવંત રાખવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ત્યારે નવરાત્રિ દરમિયાન ઘેર નૃત્યમાં પરંપરા અને સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે.
બોલો. મારું નામ છે દેવજીભાઈ નાથુભાઈ વસાવા, નવી દીવી. તેમજ અમે આ માતાનું ઘેર રમત કરીએ છીએ અને જે કંઈ દાન પેટે આવે છે તે અમે માતાજીનો ભંડારો કરીએ છીએ. ને આ પહેલાંની પરંપરા ચાલતી આવી છે અને ગયડા લોકો, વડીલ લોકો કરતા આવ્યા છે ને તે પ્રમાણે અમે એ કરીએ છીએ. માતાજીનું કાર્ય કરીએ છીએ, વેરાઈ માતાનું, એ અમને ઘેર ચાલે છે ને દસે દસ દિવસ અમે માતાજીનું કાર્ય કરીએ છીએ અને અમે મંદિરે જઈએ છીએ.